હેલો દોસ્તો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમારું બાળક ધોરણ 8ની અંદર અભ્યાસ કરે છે તો NMMS માટે ઓનલાઈન આવેદન શરૂ થઈ ગયા છે. આ એક્ઝામની અંદર મિત્રો મેરિટની અંદર સ્થાન પામનાર વિદ્યાર્થીને 4 વર્ષ માટે દર મહિનાની 1000 રૂપિયા લેખે 48,000 રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો તમારું બાળક જો ધોરણ 8ની અંદર અભ્યાસ કરે છે તો તેના માટે મિત્રો ઓનલાઈન આવેદન કરવાનો સમયગાળો ચાલુ થઈ ગયો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે ઘરે બેઠા મોબાઈલ દ્વારા અને પીસી દ્વારા પોતાના બાળકનું ઓનલાઈન આવેદન કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન. વન્સ અગેન સ્વાગત છે મિત્રો helsi education યુટ્યુબ ચેનલમાં. સૌથી પહેલા મિત્રો, નવોદયની એક્ઝામ માટેનું ફોર્મ પ્રિપેરેશન એટલે કે રજીસ્ટ્રેશન કરવા માટે તમારે કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને અહીંયા મિત્રો સર્ચ મારવાનું છે એસએબી એક્ઝામ. અહીંયા મિત્રો આટલું સર્ચ મારશો એટલે તમારી સૌથી પહેલી વેબસાઇટ આવે છે, એને અહીંયા ક્લિક કરી લેવાની રહેશે. અહીંયા મિત્રો ઘણી બધી વેબસાઇટો તમને ઓપન થયેલી જોવા મળે છે. તો અહીંયા સૌથી પહેલા છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર, એના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે નવી ક્લિકની અંદર એટલે કે નવા ટેબની અંદર એક પેજ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે કે એસએબીનો ઓફિશિયલી હોમ પેજ છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સેકન્ડ નંબરે National Means cum Merit Scholarship પરીક્ષા 2024-25 જાહેરનામું. અહીંયા મિત્રો તમારે જાહેરનામું વાંચવા માટે કઈ કઈ ક્વોલિફિકેશન જોશે, કયા બાળકો આ ફોર્મ ભરી શકશે, કઈ તારીખ છે, આ બધી માહિતી જોવા માટે અહીંયા તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. એનો આપણે એક અલગથી વિડીયો પણ પોસ્ટ કરેલો. હવે મિત્રો આપણે એપ્લાય કરવાનું છે તો સૌથી પહેલા એપ્લાય છે એના ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો લખેલું છે National Means cum Merit Scholarship Scheme for standard 8, last date છે 11/1/2025. અહીંયા મિત્રો એપ્લાય ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો તમારા બાળકનો યુડાયસ કોડ છે એ તમે તમારા શાળામાંથી પ્રિન્સિપાલ પાસેથી મેળવી શકો છો. સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનો રહેશે. ક્લિક આપશો એટલે મિત્રો વિદ્યાર્થીઓની તમામ ડિટેલ અહીંયા શો થશે. અહીંયા મિત્રો તમારા વિદ્યાર્થીની ડિટેલ તમને જોવા મળશે. અહીંયા મિત્રો તમારા બાળકનું જે નામ છે એ આધાર કાર્ડ મુજબ તમારે લખવાનું રહેશે. અહીંયા એનું નામ આવી જશે. તો અહીંયા આધાર કાર્ડ જે મુજબ નામ છે મિત્રો અહીંયા તમારે લખવાનું રહેશે. અહીંયા બાળકનો 12 આંકડાનો જે આધાર કમ્પલસરી આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો બાળકને અહીંયા જન્મ તારીખ છે મિત્રો એ અહીંયા આવી જશે. એની અંદર ભૂલ હોય તો મિત્રો તમે અહીંયાથી સુધારી શકશો, પણ ભૂલ નથી તો મિત્રો તમારે સુધારવાની જરૂર નથી. ત્યારબાદ મિત્રો એની જાતિ પણ અહીંયા આવી જશે. હાલનું અભ્યાસનું ધોરણ પણ અહીંયા આવી જશે. ત્યારબાદ અહીંયા મિત્રો જાતિ સિલેક્ટ કરવાની છે. ઓબીસી કેટેગરીના જે બાળકો છે મિત્રો એ જનરલ કેટેગરીમાં આવશે. ત્યારબાદ એસસી અને એસટી તમે અહીંયાથી સિલેક્ટ કરી શકશો.
ત્યારબાદ આપણે નીચે આવીશું મિત્રો. ત્યારબાદ છે અહીંયા ડિસેબિલિટી, જો કોઈ શારીરિક ખોડખાંપણ ધરાવે છે તો સિલેક્ટ કરવાની છે, બાકી નન રહેવા દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો કયા પ્રકારના વિસ્તારની અંદર રહે છે, ગ્રામીણ કે શહેરી, એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે વાર્ષિક કુટુંબની આવક 3,50,000 કરતાં ઓછી છે અથવા એટલી છે તો મિત્રો આપણે અહીંયા યસ સિલેક્ટ કરવાનું રહેશે. જો મિત્રો નો સિલેક્ટ કરશો તો આગળનું ફોર્મ છે મિત્રો એ ઓપન થશે નહીં. અહીંયા લખીને આવી જશે કે તમે મિત્રો સ્કોલરશીપ આપવા માટે એટલે કે આ સ્કોલરશીપમાં બેસવા માટે પાત્રતા ધરાવતા નથી. ફરીવાર મિત્રો અહીંયા આપણે લોગિન કરી લઈશું. અહીંયા તમારા બાળકનો જે આધાર ડાયસ છે એ નાખવાનો છે. ફરીથી આપણે મિત્રો અહીંયા સબમિટ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ યસ કરીશું. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે હવે નીચે આવી જવાનું છે. અહીંયા મિત્રો તમારું સરનામું કમ્પલસરી લખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, કયા જિલ્લામાંથી અહીંયા મિત્રો આ ફોર્મ આપણે બાળકનું ભરીએ છીએ. ત્યારબાદ મિત્રો બાળકનો અહીંયા જે તાલુકો છે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. અને મિત્રો ત્યારબાદ બાળકનો જે પિનકોડ છે એરિયાનો, બાળક જે જગ્યાએ રહે છે એ અહીંયા લખી દેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા સ્કૂલનું સરનામું છે એ અહીંયા મિત્રો તમારે ચકાસી લેવાનું છે. જો આની અંદર કોઈ ભૂલ હોય તો મિત્રો તમે અહીંયાથી ચેન્જ સ્કૂલ કરીને સુધારી શકશો, પરંતુ આની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની ભૂલ આવશે નહીં. ત્યારબાદ અહીંયા નીચે આવવાનું છે અધર ઇન્ફોર્મેશનની અંદર સૌથી પહેલા પરીક્ષાનું માધ્યમ પસંદ કરવાનું છે. જે શાળા જે માધ્યમમાં છે એ જ માધ્યમ અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. આમાં ભૂલ થવી જોઈએ નહીં. જો તમે ગુજરાતી માધ્યમની અંદર અભ્યાસ કરો છો અને અંગ્રેજી માધ્યમ સિલેક્ટ કરશો તો બાળકનું પેપર અંગ્રેજીમાં આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફેમિલી ઇન્ફોર્મેશન આપણે અહીંયા ફિલઅપ કરવાની છે. સૌથી પહેલા ફાધરની એજ્યુકેશન શું છે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફાધરનો વ્યવસાય શું છે, ઓક્યુપેશન અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. જો કોઈ પણ કાર્ય નથી કરતા એટલે કે ખેત મજૂરી કરે છે, ખેડૂત છે, તો અહીંયાથી મિત્રો તમારે ખેડૂત માટે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો ફિશરી અને એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેશું. જો મજૂરી કરે છે તો અહીંયા not employed આપી દઈશું. ત્યારબાદ મિત્રો અહીંયા મધર એજ્યુકેશન, મધર કેટલા ભણેલા છે, માતા બાળકની અહીંયાથી સિલેક્ટ કરવાની છે. જો 5 પ્રાઇમરી સુધી ભણેલા છે તો primary, upper primary, secondary, higher secondary, graduation, post graduation, doctorate, professional degree મેળવેલી છે, એન્જિનિયર, લો, મસ, તો અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ એવી રીતના મધરનો ઓક્યુપેશન પણ સિલેક્ટ કરવાનો રહેશે. ઘરકામ કરે છે તો not employed select કરી લેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારા ઘરની અંદર એ બાળકને કેટલા ફેમિલી મેમ્બર રહે છે, માતા પિતા અને જો દાદા દાદી પણ સાથે રહે છે તો એ તમામની સંખ્યા અહીંયા આંકડામાં લખવાની રહેશે. માની લો કે બાળક 3 ભાઈ બહેન છે, માતા પિતા છે તો 5 અને 2 દાદા દાદી છે તો ટોટલ અહીંયા 7 થયા તો 7 લખીશું.
નંબર ઓફ બ્રધર્સ લખવાનો છે, કેટલા ભાઈ છે. દાખલા તરીકે ભાઈનું ફોર્મ ભરાય છે અને એને બીજો કોઈ ભાઈ નથી તો અહીંયા 0 આવશે, પરંતુ બંને ભાઈ છે તો અહીંયા મિત્રો 1 આવશે. સિસ્ટર પણ કેટલી છે અહીંયા મિત્રો એ રીતના બાળકને લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા at what number in the candidate among his brother and sister, એટલે કે તેના ટોટલ ભાઈ બહેનો છે એની અંદર એનો નંબર કયો છે. દાખલા તરીકે 3 ભાઈ બહેન છે અને એમાં બાળક સૌથી પહેલું છે તો 1 આવશે, બીજા નંબરે છે તો 2 આવશે અને નાનું બાળક છે તો 3 નંબર આવશે. ત્યારબાદ મિત્રો ફેમિલીની વાર્ષિક ઇન્કમ 3,50,000 કરતાં ઓછી હોવી જોઈએ અથવા 3,50,000 હોવી જોઈએ. તો એ મિત્રો તમારી બાળક વાર્ષિક આવક 50,000 છે, 1.5 લાખ રૂપિયા છે, તો આવકના દાખલા પ્રમાણે અહીંયા મિત્રો લખવાની રહેશે. અહીંયા મિત્રો આવકનો જે પ્રમાણપત્ર છે અહીંયા આપવાનો રહેશે અને જે દિવસે તમે આવકનું પ્રમાણપત્ર કઢાવ્યું છે એને અહીંયા મિત્રો ડેટ તમારે લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા પેરેન્ટ્સનો મોબાઈલ નંબર આપવાનો રહેશે, પ્રિન્સિપાલ અથવા ટીચરનો મોબાઈલ નંબર આપવાનો રહેશે. ઈમેલ આઈડી પણ તમે પ્રિન્સિપાલનું કે ટીચરનું આપી શકો છો, ના લખવું હોય તો પણ મિત્રો બાધ્ય નથી. ત્યારબાદ મિત્રો કન્ફર્મ ઈમેલ આઈડી કરવાનું રહેશે. આટલું કર્યા બાદ મિત્રો અહીંયા ચેકબોક્સ ઉપર ટીક આપવાનું છે અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. સબમિટ આપતા પહેલા મિત્રો તમારી તમામ વિગત છે એક વખત ખાસ કરીને ચેક કરી લેવાની રહેશે, જેથી મિત્રો પાછળથી ફોર્મ સુધારવા માટે કોઈ તકલીફ લેવી પડે નહીં. તો અહીંયા મિત્રો તમારા બાળકનું રજીસ્ટ્રેશન છે એ તમે જોઈ શકો છો, અહીંયા કમ્પલસરી સેવ થઈ ગયું છે. અહીંયા મિત્રો એક એપ્લિકેશન નંબર આપેલો છે, એને મિત્રો તમારે અહીંયાથી કોપી કરી લેવાનો રહેશે. અહીંયા મિત્રો કોપી કરી લેશું. ત્યારબાદ મિત્રો અપલોડ ફોટો અને સિગ્નેચર એના ઉપર આપણે ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયા National_means_come_merits છે સિલેક્ટ કરી લેશું, એપ્લિકેશન નંબર છે એને પેસ્ટ કરીશું અને બાળકને જે જન્મ તારીખ હતી એ મિત્રો અહીંયા નાખી અને સબમિટ આપી દેશું. અહીંયા મિત્રો અપલોડ અને ફોટો સિગ્નેચર ઓપન થઈ ગયું છે. હવે મિત્રો અહીંયા અપલોડ ઇન્કમ સર્ટિફિકેટ આપણે અપલોડ કરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા બ્રાઉઝ કરી અને ડોક્યુમેન્ટ ફાઇલમાં તમારે અપલોડ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અપલોડ આધાર આઈડી કાર્ડ છે, એટલે કે આધાર કાર્ડ પણ મિત્રો તમારે અહીંયાથી અપલોડ કરવાનું છે. અહીંયા મિત્રો તમે upload Aadhaar card front side photo અને અહીંયા મિત્રો આધાર કાર્ડનો બેક સાઇડનો ફોટોગ્રાફ છે, બંને મિત્રો અહીંયાથી બ્રાઉઝ કરી અપલોડ કરી લેવાના રહેશે. ત્યારબાદ મિત્રો અપલોડ ફોટોગ્રાફ્સ એન્ડ સિગ્નેચર, તો બાળકનો મિત્રો અહીંયા ફોટોગ્રાફ અહીંયાથી અપલોડ કરવાનો છે અને સિગ્નેચર છે મિત્રો અહીંયાથી બ્રાઉઝ કરી અને મિત્રો અપલોડ કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો આ તમામ ત્રણે ત્રણ વિગતો છે અહીંયાથી મિત્રો તમે અપલોડ કરી દેશો એટલે તમારી વિગતો છે મિત્રો ફટાફટ અપલોડ થઈ જશે. અપલોડ થઈ ગયા બાદ મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે.
તો એ મિત્રો આપણા ત્રણે ત્રણ ડોક્યુમેન્ટો છે અપલોડ થઈ ગયા છે. આપણે ઓકે બટન ઉપર ક્લિક આપીશું. અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર આપણે ક્લિક આપવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપતા પહેલા મિત્રો તમારે તમારી વિગત છે એક વખત ચેક કરી લેવાની રહેશે. ઓકે છે તમામ વિગત, તો અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયા મિત્રો National Means cum Merit Scholarship છે એના પર ક્લિક આપીશું. અહીંયા મિત્રો તમારી જે એપ્લિકેશન આઈડી હતી એ ફરીથી પેસ્ટ કરીશું અને અહીંયા મિત્રો જે જન્મ તારીખ છે એને આપણે ફરીથી નાખીશું. ત્યારબાદ સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપીશું. અહીંયા મિત્રો તમારી ટોટલ વિગત છે બાળકની અહીંયા મિત્રો આવી જશે. અહીંયા મિત્રો તમારે બરાબર એક વખત ચેક કરી લેવાની રહેશે. માહિતી કમ્પ્લીટ ઓકે છે તો કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપીશું, યસ કન્ફર્મ કરીશું. તો અહીંયા મિત્રો તમારી એપ્લિકેશન છે અહીંયા કન્ફર્મ થઈ ગઈ છે. તેના પર મિત્રો આપણે અહીંયા ક્લિક આપી દઈશું. તમારા મોબાઈલની અંદર મિત્રો કન્ફર્મેશન નંબર છે આવી ગયો છે. એ મિત્રો કન્ફર્મેશન નંબરનો લઈ અને મિત્રો તમારે ફી પેમેન્ટ કરવાનું રહેશે. ફી પેમેન્ટ કરવા માટે મિત્રો અહીંયા તમારે પ્રિન્ટ એપ્લિકેશન ચલણ એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે લખીશું નેશનલ મીન્સ કમ. અહીંયા મિત્રો તમને જે કન્ફર્મેશન નંબર આવ્યો છે એ મિત્રો અહીંયા તમારે લખી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો બર્થ ડેટ છે એ તમારે લખી દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે આવીશું. અહીંયા મિત્રો તમારા બાળકનું એક કરતાં વધારે પેમેન્ટ છે, એટલે કે તમારા શાળાના એક કરતાં વધારે બાળકોનું મિત્રો અહીંયા તમે પેમેન્ટ કરવા માંગો છો તો મલ્ટી પેમેન્ટ ઉપર ક્લિક આપવાનું રહેશે. પરંતુ સિંગલ બાળકનું પેમેન્ટ કરવાનું છે તો અહીંયા મિત્રો સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું.
અહીંયા મિત્રો રહેશે.
પ્રિન્ટથી તમે પ્રિન્ટ એપ્લિકેશન કરી શકશો. અહીંયા મિત્રો પેમેન્ટ તમારે આપવાનું છે તો નીચે ઓનલાઈન પેમેન્ટ ઉપર આપણે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક આપશો એટલે પેમેન્ટ માટેનું ઓપ્શન છે ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો તમારા બાળકની 70 રૂપિયા ફી ભરવાની છે અને સર્વિસ ચાર્જ અલગથી લાગશે. અહીંયા મિત્રો તમે net banking, credit card, QR code અને કોઈપણ દ્વારા મિત્રો પેમેન્ટ કરી શકો છો. ક્યુઆર કોડ માટે મિત્રો અહીંયા સિલેક્ટ ભીમ યુપીઆઈ સિલેક્ટ કરવાનું છે, મેક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ક્યુઆર કોડ છે અને સ્કેન તમારા મોબાઈલથી કરી લેવાનો છે એટલે તમારું પેમેન્ટ છે મિત્રો ઓકે થઈ જશે. પેમેન્ટ થઈ ગયા બાદ મિત્રો તેની રસીદ છે એ કમ્પલસરી ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો મિત્રો આ હતી સરળ રીત કે તમે તમારા બાળકનું NMMS exam માટે કઈ રીતના રજીસ્ટ્રેશન કરી શકો છો અને એક કરતાં વધુ બાળકો છે તો કઈ રીતના તમે એમનું પેમેન્ટ એકી સાથે આપી શકો છો. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.